હર હર મહાદેવ મિત્રો, welcome to my channel. હું મિરલ જોશી. આજે મારે ક્રિવાનું અન્નપ્રાશન સંસ્કાર કરેલું હતું, તો તેના માટે આજે એક વ્લોગ બનાવું છું. અમે પહેલાં થોડું ડેકોરેશન આવી રીતે કરેલું હતું. ડેકોરેશનમાં અમે ફ્રૂટ્સ, થોડોક નાસ્તો, પછી ખીર બનાવેલી હતી, થોડું સબ્જી અને ટમેટાથી 6 કરેલું હતું, કેમ કે 6 મંથની થઈ. અને નાહવા માટે આવી રીતે ગરમ પાણીમાં થોડા ફ્લાવર, સાઈડમાં ફ્લાવર અને દૂધ લીધેલું હતું. અહીંયા એને નવડાવવાની પહેલાં તૈયારી કરીએ છીએ. એને બહુ જ મજા આવી નાહવાની. અમે એક કળશમાં દૂધ લીધું હતું, એમાં મધ, સાકર, દહીં અને ઘી એવી રીતે પંચામૃત કરીને તેના પર નાખીશું. પહેલાં તો એને થોડું અલગ લાગ્યું કે આ બધા શું કરે છે. જો કે ક્યુટ લાગે છે મારી ક્રિવા. એક એને ખૂબ મજા આવે છે, એ મોઢામાંથી જીભ કાઢીને ચાટે છે અને એને કેમેરા સામું જોવા માટે આગળની સાઈડ છે ચાર્મી, મારી મમ્મી અને મારી ભાભી છે ઉર્વી, એને બોલાવવાની ટ્રાય કરે છે. એને બેસવું નહોતું, એને ઊભું રહીને મસ્તી કરવી હતી. આ સંસ્કાર 6 મહિને થાય છે.
નવજાત શિશુને પ્રથમવાર અન્નગ્રહણ કરવામાં આવે છે. આ પ્રક્રિયાને અન્નપ્રાશન સંસ્કાર કહેવામાં આવે છે. જન્મ પછી છઠ્ઠા મહિને આ સંસ્કાર કરવામાં આવે છે. ભોજન આપણા માટે સંસ્કાર છે. અન્ન માત્ર શરીરના નિર્વાહ માટે જ નહીં, પરંતુ શ્રેષ્ઠ વિચારોનું સર્જન પણ કરે છે. જેવું ભોજન તેવા વિચાર, જેવા વિચાર તેવું કાર્ય. આથી આપણે ત્યાં અન્નગ્રહણ કરવાની પ્રક્રિયાને એક સંસ્કાર તરીકે ઓળખવામાં આવે છે. તો આ સંસ્કારમાં અમે પહેલાં સારું મુહૂર્ત જોયું, પછી સારા મુહૂર્તમાં અમે એને સ્નાન કરાવ્યું. આવી રીતે થોડું ડેકોરેશન પણ કર્યું છે. અમે ડેકોરેશનનો video પણ હું અંદર એડ કરેલો છે, એ તમે જોઈ શકો છો. અને એને ખૂબ મજા આવી. એની ઉપર થોડા ફ્લાવર્સ નાખ્યા છે. પછી એને મસ્ત રેડી કરીને અહીંયા બેસાડી દીધી છે અને એને ખીર ચટાડવા માટે ખૂબ ટ્રાય કરીએ, પણ એ મોઢું જ નથી ખોલતી. છેવટે એણે થોડી ખીર ચાટી છે, પણ એને થોડો ટેસ્ટ ગમ્યો નથી. પણ આ એક રસમ છે એટલે આપણે આવી રીતે કર્યું. તો બસ આ video હું અહીં જ પૂરો કરું છું. મળીએ હવે નેક્સ્ટ video માં, ત્યાં સુધી હર હર મહાદેવ.